રાજ્યમાં વધતા જતા માર્ગ અકસ્માતો અને તેનાથી થતી ગંભીર ઇજાઓ તેમજ મૃત્યુના બનાવો ધ્યાને લેતા માર્ગ સલામતી, લોકજાગૃતિ તથા ટ્રાફિક નિયમોનું પાલન અત્યંત જરૂરી બન્યું છે. દ્વિચક્રી વાહન ચાલકો માટે હેલ્મેટનો ઉપયોગ એ કાયદાનું પાલન ઉપરાંત વ્યક્તિની સુરક્ષા સુનિશ્ચિત કરે છે, જેના પરિણામે માર્ગ અકસ્માતો વખતે ગંભીર ઇજાઓ અને મૃત્યુની શક્યતામાં નોંધપાત્ર ઘટાડો કરી શકાય તેમ જણાઈ રહ્યું છે. જેથી રાજ્ય સરકારના તમામ સરકારી કર્મચારીઓ, અધિકારીઓ દ્વારા જવાબદારીપૂર્વક કાયદા પાલન અને સલામતી તેમજ સુરક્ષા માટે વાહન ચલાવતા સમયે નિયત ધારાધોરણનો હેલ્મેટ ફરજિયાતપણે ઉપયોગ કરે તે આવશ્યક છે. ગુજરાત હાઈકોર્ટની ઝાટકણી બાદ રાજ્યમાં હવે તમામ સરકારી કર્મચારીઓને ટુ વ્હીલર ચલાવતા સમયે હેલ્મેટ ફરજિયાત પહેરવાનો આદેશ અપાયો છે. તમામ સરકારી, અર્ધ સરકારી કચેરી, બોર્ડ, નિગમ, સ્થાનિક સ્વરાજ્યની કચેરીઓ વગેરેમાં ટુ વ્હીલર વાહનો પર આવતા અધિકારીઓ, કર્મચારીઓ, અરજદારો અને પાછળ બેસનાર વ્યક્તિ માટે હેલ્મેટ પહેરવી ફરજિયાત રહેશે. હેલ્મેટ વગર કર્મચારીને સરકારી કચેરીમાં પ્રવેશ નહીં મળે. આ અંગે રાજ્ય સરકારે પરિપત્ર જાહેર કર્યો છે, જેના ભાગરૂપે ગુજરાત રાજ્યના પોલીસ વડાએ આપેલ આદેશના પાલનના ભાગરૂપે અંકલેશ્વર શહેરે જીઆઈડીસી વિસ્તારની મોટાભાગની તમામ સરકારી કચેરીઓમાં આજરોજ ચેકિંગ શરૂ કરાયું હતું. નિયમોનું પાલન કરાવવા તમામ કચેરીઓની બહાર પોલીસ કર્મીઓ તૈનાત કરાયા હતા. જીઆઈડીસી ઓફિસ, મામલતદાર કચેરી, જીડીવીસીએલ સહિતના સ્થળોએ પોલીસ કર્મીઓ તૈનાત કરી હેલ્મેટ વગર ટુ વ્હીલર ચાલકોને કચેરીમાં નો એન્ટ્રી તેમજ દંડ ભરાવવામાં આવ્યો હતો, જેને લઈ લોકોમાં ગણગણાટ પણ જોવા મળ્યો હતો.
સરકારશ્રી દ્વારા વિના હેલ્મેટ માટે દંડ કરવાની જોગવાઈ કરેલ છે. એના ભાગરૂપે આજે અંકલેશ્વર તાલુકામાં આવેલ તમામ સરકારી કચેરીઓમાં પણ જે હેલ્મેટ વગર અરજદારો અને કર્મચારીઓ જે આવે છે તેઓને ફરજિયાત હેલ્મેટ પહેરવા માટે આજે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અને તેનો આપના માધ્યમથી જણાવું છું કે હેલ્મેટ પહેરવાથી આપને શારીરિક નુકસાન પણ ન થાય અને અકસ્માતમાં આપણો જીવ બચી જાય. એટલા માટે આપના માધ્યમથી જણાવું કે તમામે ટુ વ્હીલર ચાલકોએ ફરજિયાત હેલ્મેટ પહેરવા મારી નમ્ર અપીલ છે.
સરકારશ્રીના પરિપત્ર મુજબ આજે અંકલેશ્વરના પોલીસ તંત્ર દ્વારા તમામ સરકારી કચેરીઓની અંદર જે પ્રમાણે હેલ્મેટ માટે જે ડ્રાઈવ ચલાવવામાં આવી રહેલ છે, એના ભાગરૂપે આજરોજ તાલુકા પંચાયત અંકલેશ્વર કચેરીના પટાંગણમાં પોલીસ તંત્ર દ્વારા ટીમ તૈનાત કરવામાં આવેલ છે અને તેના ભાગરૂપે તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા કર્મચારી, અધિકારી અને આજુબાજુની કચેરી તથા જે લાભાર્થી આવતા હોય તેઓને હેલ્મેટ નહીં પહેરવાથી દંડ કરવાની કાર્યવાહી આરંભેલી છે. તો આ પ્રસંગે હું તમામ તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા કર્મચારી અને જે કંઈક લાભાર્થી આવતા હોય તેમને વિનંતી કરીશ કે હવે પછી જે તાલુકા પંચાયતમાં આવશે તેઓએ ફરજિયાત હેલ્મેટ પહેરવાનું રહેશે.